તો જામનગરના ખીલોસ અને રણજીતપર ગામે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. મોડી રાત્રે ફલ્લા PGVCL કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા. 3 દિવસથી પૂરતો વીજ પુરવઠો નથી મળતો જે ફરિયાદ છે. માત્ર 3થી 4 કલાક જ વીજળી મળતી હોવાની ફરિયાદ. તો ખેડૂતોએ વાવેતર કરેલ મગફળીનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. પૂરતો વીજ પુરવઠો આપવાની અધિકારીએ ખેડૂતોને બાહેધરી આપી. તો 3થી 4 કલાક જ વીજળી મળે છે અને આ અંતર્ગત ફરિયાદ કરવામાં આવી. પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ છે. ખેડૂતોએ વાવેતર કરેલ મગફળીનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે અને વીજળી વધારે સમય આપવા માટે માંગ કરાઈ રહી છે. આજ મુદ્દાને લઈ ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો પૂરતો વીજ પુરવઠો આપવાની અધિકારીએ ખેડૂતોને બાહેધરી પણ આપી છે. મોડી રાત્રા ફલ્લા PGVCL કચેરીના આ દ્રશ્યો છે, જ્યાં ખેડૂતોએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કર્યો અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, આ ખેડૂતોની માંગ શું છે?
ધ્રુવિશા, ગઈકાલે જામનગરમાં જામનગર પંથકના ખેડૂતોએ પૂરતા વીજ પુરવઠા માટે રેલી કાઢી વીજ શાખાને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાં જ આજે ફરી પાછું જામનગર તાલુકાના ખીલોસ અને રણજીતપર ગામેથી ફરી એ જ વિરોધનો વંટોળ ઉઠ્યો છે. મોડી રાત્રે PGVCL કચેરી દ્વારા વીજ પુરવઠો ન પૂરો પાડવામાં આવતા મોડી રાત્રે ફલ્લા PGVCL કચેરી ખાતે આ બંને ગામના ખેડૂતો દોડી ગયા હતા અને ખેડૂતોએ જે અધિકારી હાજર હતા તેનો ઉધડો લીધો હતો અને પૂરતો વીજ પુરવઠો પૂરી પાડવાની માંગણી કરી હતી. સાથે સાથે ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો પૂરતો વીજ પુરવઠો નહીં આપવામાં આવે તો જોઈ લેવામાં આવશે. 8 કલાકમાં માત્ર 3 થી 4 કલાક જ ધ્રુવિશા વીજળી પૂરી પાડવામાં આવે છે, જેને લઈને ખેડૂતોએ પૂરા 8 કલાક વીજળીની માંગણી કરી છે. કારણ કે હાલ જે ખરીફ સિઝન છે, જેનો મગફળીનો પાક હાલ જે છે તે એક પાણી ઉપર જ છે, ત્યારે આ પાણી જે સિંચાઈનું પાણી છે તે યોગ્ય રીતે પાઈ શકાય તે માટે ખેડૂતો માંગણી કરી રહ્યા છે. જ્યારે કપાસનો પાક પણ હાલ પાણી માંગી રહ્યો છે, એટલે કે સિંચાઈ માંગી રહ્યો છે, ત્યારે ખેડૂતોનો ખરીફ પાક નિષ્ફળ ન જાય તે માટે ખેડૂતોએ હાલ જે છે વીજ કચેરીએ હોબાળો મચાવી પૂરતો વીજ પુરવઠો પૂરો પાડવાની માંગણી કરી છે. જી ધ્રુવિશા.
જી, જોડાવા બદલ આભાર આપનો.